મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેને લઈને જો વાત કરવામાં આવે તો Ahmedabad ના રિવરફ્રન્ટ ખાતે આવતીકાલે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન મળવા જઈ રહ્યું છે. ગુજરાત કોંગ્રેસની જો વાત કરવામાં આવે તો ન્યાયપથ કરીને એક કાર્યક્રમનું નામ નામ આપવામાં આવ્યું છે. કોંગ્રેસ દ્વારા આ આ કાર્યક્રમ જે છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય અધિવેશનનું કાર્યક્રમ Ahmedabad ના રિવરફ્રન્ટ ઉપર આવતીકાલથી મળવા જઈ રહ્યું છે. આ તમામ જે અધિવેશન જે છે તેની તૈયારીઓ છે તેને હવે આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. દેશભરમાંથી ખૂબ મોટા પ્રમાણમાં જે શીર્ષસ્થ કોંગ્રેસના નેતાઓ છે તેઓ આ કાર્યક્રમમાં હાજરી આપવાના છે. આ સાથે જ અમદાવાદ આવતીકાલથી બે દિવસ માટે ખૂબ મહત્વપૂર્ણ રહેશે, કારણ કે સમગ્ર દેશના કોંગ્રેસના નેતાઓ, શીર્ષસ્થ નેતૃત્વ પણ અમદાવાદ આવશે અને કહી શકાશે કે જે કોંગ્રેસ પક્ષ જે છે, સંગઠન જે છે તેને મજબૂત બનાવવા માટે કવાયત હાથ ધરવામાં આવશે. ગુજરાત કોંગ્રેસની જો વાત કરવામાં આવે તો આગામી સમયમાં હવે કેવી રીતના કોંગ્રેસ પક્ષને મજબૂત બનાવવામાં આવે તેને લક્ષી ચૂંટણીલક્ષી તૈયારીઓ અંગે પણ વાતચીત કરવામાં આવશે. આગામી રણનીતિ પણ ઘડવામાં આવશે અને કોંગ્રેસના નેતાઓને પણ એક ગુરુમંત્ર આપવામાં આવશે. જી.